જૂનાગઢ મહાનગરપાલિકામાં આગામી દિવસોમાં ચૂંટણી થશે અને ભાજપ અને કોંગ્રેસ જીતના દાવાઓ કરી રહી છે. મતદારોને રીઝવવા પ્રચાર પણ શરૂ કરી દેવાયો છે અને આ તમામ વચ્ચે જૂનાગઢમાં જનતાના કામો થયા કે કેમ એ જાણવાનો પ્રયાસ કરીશું. ત્યારે જોઈએ કે શું કહી રહી છે જૂનાગઢની જનતા. જૂનાગઢની જંગમાં ભાજપ કોંગ્રેસ તૈયાર, મૂર્તિયાઓ કરી રહ્યા છે પૂરજોર પ્રચાર. અત્યાર સુધીમાં કેટલો થયો જૂનાગઢનો વિકાસ, કેટલા થયા જનતાના કામ? જૂનાગઢ મહાનગરપાલિકાના 15 વોર્ડની 60 બેઠકો માટે ટૂંક સમયમાં જ મતદાન થશે. છેલ્લા 5 વર્ષમાં સત્તાધીશો લોકોની આશા અપેક્ષા ઉપર ખરા ઉતર્યા કે કેમ તે જાણવાનો વીટીવી ન્યૂઝે પ્રયાસ કર્યો તો સત્તા પક્ષના દાવાઓ હવામાં ઉડતા દેખાયા, કારણ કે વિકાસની વાતો લોકોએ નકારી કાઢી. શહેરમાં રસ્તા, પાણી જેવી પ્રાથમિક સુવિધાને લઈને લોકોમાં ભારે નારાજગી જોવા મળી. જૂનાગઢના મોટાભાગના વિસ્તારોમાં અવારનવાર રસ્તા તોડી નાખતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ડ્રેનેજ, પીવાના પાણી સહિતની નાની મોટી કામગીરી ગોકળ ગતિએ ચાલતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
સમસ્યાઓ લગભગ એકાદ વર્ષથી છે. આમ તો પાણી, ગટર, રોડ, આ બધી સમસ્યાઓ છે. આ વખતે છેલ્લા 20 દિવસથી સોસાયટીમાં પાણી આવેલું નથી. કોર્પોરેટરોને ફોન કરીએ છીએ, વાલમેનોને ફોન કરીએ છીએ, કમિશનરોને ઓફિસમાં ફોન કરેલા છે, ઓનલાઈન અરજી કરેલી છે, ઓનલાઈન 311માં એપ્લિકેશન કરેલી છે, છતાં કોઈ જવાબ નથી.
વિરાટમાં ચાર ચાર કોર્પોરેટરો કોઈ જવાબ જ ન દેતા. એક જ લલિતભાઈ આવે, ફોન કરીએ. બાકી રોડ રસ્તા બધું ખોદી નાખ્યો, હાલવું કેમ અમારે?
જૂનાગઢના ઘણા વિસ્તારોમાં 20-20 દિવસથી પાણી મળ્યા નથી, જેને લઈને પણ મહિલાઓમાં નારાજગી જોવા મળી છે. જૂનાગઢ મહાનગરપાલિકા વિસ્તારમાં છેલ્લા 5 વર્ષ દરમિયાન વિકાસના કામો ન થતા લોકોને પડતી મુશ્કેલીઓને લઈને પણ પોતાનો રોષ ઠાલવ્યો.
સમસ્યા એક જ, આ જુનાગઢ, પૂરા જુનાગઢમાં ખાલી પાણીની જ સમસ્યા છે. એકય સિટીમાં એવી પ્રોબ્લેમ નથી જેવી જુનાગઢમાં પ્રોબ્લેમ છે.
કઈ રીતનો પાણીનો પ્રશ્ન?
પાણીનો પ્રશ્ન બસ 3-4 મહિને ખોદવાનો જ હોય, 3-4 મહિને ખોદવાનું. નવી લાઈન નાખે, જૂની લાઈન નાખે, લાઈનો નાખે તો ખરા, એ કોઈ પ્રશ્ન નથી, પણ એ કારે નથી નાખતા. સમજાણું કે અત્યારે અહીંયા ખોદ્યું તો ફિટ સરખી રીતે કરી લે, ભાઈ આ ફિટ કર્યું આપણે, પછી ફિટ કરે, ચાપડા મારતા ભૂલી જાય, કા લાઈનમાં ઓલું નાખતા ભૂલી જાય ને ઓલું નાખતા ભૂલી જાય, તો એ રીતના છે ને આમને આમ 15 દિવસ કે મહિનો પ્રોસેસ એ લોકોની ચાલતી જ રહી.
અમારે અહીંયા 20 દિવસથી આ પાણી નથી આવ્યું અને બધે રોડ ખોદી નાખ્યો છે, બધે ખાડા છે, આમાં ક્યાંય નીકળવાની જગ્યા છે નહીં. અને ફોન કરીએ બધાયને તો એમ કે છે કે આજ આપશું ને કાલ આપશું ને બાના બતાવે છે દર વખતે. ક્યારેય કોઈ ટાઈમે પાણી પૂરું પાડતા નથી અને અડધામાં આપે ને અડધામાં નથી આપતા. અને જઈએ ફોન કરીએ તો એમ કહે કે વા લાઈન તૂટી ગઈ ને વા લાઈન તૂટી ગઈ ને કોઈ ક્યારેય વ્યવસ્થિત જવાબ આપતા નથી.
સમસ્યાનો તો કઈ આમાં અમારે પાર જ નથી, પણ અમે શું કહીએ, કેટલીક અમે રજૂઆત કરીએ કે અમારે રોડ નથી, ગટર નથી, લાઇટ નથી, પાણી હરખી નથી, લાઇટ વહી જાય તો આવે નહીં. પાણીનો અમારો મોટો પ્રશ્ન છે. 13 દિવસે પાણી આપ્યું હતું, પાછું બીજે બીજે દિવસે આ લાઈન આજે જ હમી થઈ. તમારી નજર સામે છે ને, આજે જ લોકો રિપેર કરાવી ગયા. મેં 5 ફોન કર્યા કે લાઈન તૂટી ગઈ, લાઈન તૂટી ગઈ. ઓલો કે મારું નથી, ઓલો કે મારું નથી, તો અમે કોને રજૂઆત કરવા?
કોંગ્રેસના નેતાઓ મહાનગરપાલિકામાં મોટા ભ્રષ્ટાચારની વાત કરી રહ્યા છે. કોંગ્રેસ નેતા લલિત પરસાણાએ ભાજપના શાસન સામે સવાલો ઉઠાવ્યા તો ભ્રષ્ટાચારના કોંગ્રેસના આક્ષેપોને શહેર ભાજપ પ્રમુખ પુનિત શર્માએ નકારી કાઢ્યા. તેમણે કહ્યું કે 1500 કરોડ રૂપિયા કોઈ ઘરે લઈ ન જઈ શકે અને જે કામગીરી થઈ રહી છે તેને કારણે લોકોને મુશ્કેલી પડે છે. એટલે સ્પષ્ટ છે કે કામગીરી થઈ છે અને કામગીરી કંઈ વિનામૂલ્યે થતી નથી. સરકાર દ્વારા આપવામાં આવતી યોજનાઓનો પૂરતો ઉપયોગ થયો છે અને ભ્રષ્ટાચારની વાત ફક્ત ઉપજાવી કાઢેલી છે.
1560 કરોડ સરકારે આપ્યા તો એ આ લોકોએ સમૂહ જે સિસ્ટમ ચાલુ હતી, જે ગટરો ચાલુ હતી, જે પાણીની લાઈનો ચાલુ હતી, એ બધું કાઢીને આખા જુનાગઢમાં જેમાં આપણે જોઈએ કે જૂની નવા વખતની ગટરો હતી એ કાઢી નાના નાના પાઇપો જે નાખી દીધા, એ આપણે જોઈએ કે જૂની સિસ્ટમ કાઢી 1500 કરોડ વાપરીને ગામની પથારી ફેરવી. એટલે એ તમામ પૈસા છે એ ભ્રષ્ટાચાર આપણે જોઈએ કે ભ્રષ્ટાચાર જ થયો છે. તમામ જગ્યાએ આપણે જોઈએ કે વોકડા છે તો પૂર આવ્યું હતું, લોકોની કેવી હાલત થઈ હતી, ત્યાં બાંધકામો ગેરકાયદેસર થઈ ગયા છે. તો આ બધી પરિસ્થિતિને જવાબદાર મહાનગરપાલિકા છે.
આ બધી લોકવાયકાઓ છે કે 1500 કરોડ ખવાઈ ગયા, એમ પૈસા નહીં ખવાઈ જતા, કારણ કે વિકાસ થયો છે તો એની ટેન્ડર કોપી હોય છે, એની જે ટેન્ડરની પદ્ધતિ હોય એ ફોલો થતી હોય છે અને એને અનુલક્ષીને કામ થતા હોય છે. કોઈથી પૈસા ડાયરેક્ટ લઈ જવાનો કોઈના હક નથી. અને એવા કોઈ ભ્રષ્ટાચારની વાતો હોય તો એ લોકવાયકા કોઈ અમારે સાથી પાર્ટીઓ કરતી હોય છે, પણ એ લોકો જાણે છે એમ 1500 કરોડ રૂપિયા કોઈ ઘરમાં લઈ જઈ ના શકે.
આ વખતની જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીમાં જનતાનો મિજાજ પારખવો મુશ્કેલ છે, કારણ કે ભાજપ વિકાસના નામે મત મેળવવા તો નીકળી છે, પણ જનતા તો કંઈક અલગ જ કહાની બયાં કરી રહી છે. ત્યારે જોવું રહ્યું કે જૂનાગઢની જનતા કોને સોંપશે સત્તાનું સુકાન. Bureau report, VTV news.
આમ તો જનતાને સત્તાપક્ષ પાસે ખાસ કોઈ આશા હોતી નથી. તેમને ફક્ત મૂળભૂત જરૂરિયાતો મળી જાય તો પણ સંતુષ્ટ થઈ જાય છે. જેમ કે વીજળી, પાણી, રસ્તા અને ડ્રેનેજ જેવી સામાન્ય જરૂરિયાત સંતોષાઈ જાય તો પણ જનતા ખુશ થઈ જાય છે. પરંતુ સત્તાધીશો આજ દિન સુધીમાં પાયાની આ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં પણ ઊણા ઉતર્યા હોય તેવી સ્થિતિ જ્યારે સર્જાય ત્યારે જ લોકોમાં નારાજગી જોવા મળતી હોય છે. અને આ વખતે જૂનાગઢની જનતા કોનો સાથ આપશે એ તો હવે સમય જ બતાવશે. સમય થયો છે.